નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર અરિહંત કંપની વતી આપ સર્વે ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ફરીવાર એક સામતપર ગામે પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાતે આવ્યા છીએ કે જે આપણા અરિહંતના ખાતરો ગ્રેન્યુઅલમાં અને લિક્વિડ ફોર્મમાં જે ઉપયોગ કરે છે. તો આજે એમનો ટૂંકો પરિચય લઈએ કે આ ખાતરો વાપર્યા પછી એમાં કેવા રિઝલ્ટો એમને એમના રીંગણીના પાકમાં દેખાય છે. તો એક શું તમારા ટૂંકા પરિચય આપો તો બધાયના.
ગામ સામતપર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ સામતપર. આ અમારે રીંગણીમાં અમે આવડું આ ખાતર વાપર્યું છે. એ પછી ઉત્પાદન સારું છે અને અમારા આમાં ઝાઝો માલ નીકળતો નથી.
તમારો એક મોબાઈલ નંબર એક જણાવો તો કોઈ પણ એક ખેડૂત મિત્રનો.
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ઓગણચાલીસ છપ્પન બે પાંસઠ.
તો ટૂંકમાં અરિહંત કંપનીના ખાતરો તમે રીંગણીના પાકમાં વાપર્યા પછી તમને આમ ટૂંકમાં કેવા રિઝલ્ટો દેખાય છે? પહેલાં કેટલા રીંગણા ઉતારતા, અત્યારે કેટલા ઉતરે છે?
પહેલાં તો અમે જો બીજું કોઈ ખાતર નાખતા એમાં અમને ઉતારો સારો મળતો નતો, અને અત્યારે આ ખાતર નાખ્યા પછી અમારે પહેલાં બે જબલા નીકળતા હતા, આ ખાતરને દવા છાંટ્યા પછી નાખ્યા પછી અત્યારે પાથરા ડાયરેક્ટ દસ જબલા, દસ જબલેથી પચીસ જબલા અત્યારે નીકળે છે હાલ.
ટૂંકમાં ખાતરો વાપર્યા પછી ટૂંકમાં તમારું કહેવું એવું છે કે બે ત્રણ જબલા તમે ઉતારતા હતા, આ ખાતરો આવ્યા પછી અઠવાડિયા દસ દિવસ પછી તમારે એ બે ત્રણ જબલામાંથી સીધા ત્રેવીસ પચીસ જબલા સુધી તમે પ્રોડક્શન લીધું એમ ટૂંકમાં.
હા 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 એટલું લીધું.
અચ્છા, અને બાકી આપણે રીંગણીની હાઈટ અને ક્વોલિટીમાં કેવા રીંગણા અત્યારે નીકળે છે?
અત્યારે વાત જ કલરમાં એમ છે અને હાઈડમાં રીંગણી એમ છે, પહેલાં કાંઈ નહોતું.
એટલે ટૂંકમાં એક પ્રકાર ઘેરો અત્યારે બહુ સરસ દેખાય છે અને બીજા ખેડૂતોની કમ્પેરમાં પ્રોડક્શન તમે અત્યારે વધારે લઈ લઈ શકો છો એમ ને?
હા.
તો આ ખાતરો તમે બીજા ખેડૂતોને આગ્રહ કરી શકો કે અરિહંત કંપનીના ખાતરો વાપરી શકાય એમ?
હા.
ધન્યવાદ, આભાર.